Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં સામાન્ય ઝઘડાને સાંપ્રદાયિક રંગ આપવામાં પોલીસે પાડેલો ભંગ, ટોળા સામે થયેલી ફરિયાદ. નવસારી જિલ્લા ક્રેડાઈ દ્વારા જંત્રીના વધારા સામે કરાયેલો વિરોધ. જર્જરિત શાળા નહીં બનાવતા ધારાસભ્ય અનંત પટેલની ન્યાય યાત્રા. નવસારી જિલ્લા ભાજપ કમલમ કાર્યાલયનું થયેલું ખાતમુહૂર્ત. નવસારી શહેરના દરગાહ રોડ ઉપર વાહન પાર્કિંગ મુદ્દે થયેલા ઝઘડાને સાંપ્રદાયિક સ્વરૂપ આપવાની મેલી મુરાદ ઉપર જિલ્લા પોલીસે બરાબરનો કાયદાનો સકંજો કસ્યો છે. બે કોમના ઝઘડામાં ટોળાશાહી થઈ પોલીસે એટ્રોસિટી સહિતની ફરિયાદ નોંધી 20થી 25 લોકોની ધરપકડ કરી હતી. નવસારી શહેરના દરગાહ રોડ ઉપર આવેલી મોટી દરગાહની સામે પેઇન્ટર શેખની ગલીમાં રહેતા વિમલભાઈ હસમુખભાઈ ઢોડિયા પટેલ સાથે ગલીમાં જ રહેતા શાહ નવાઝ ભંડારી સાથે મોટરસાયકલ પાર્ક કરવા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં શાહ નવાઝે ફોન કરી તેના મળતિયાઓ રશીદા સમદ ઉર્ફે સમદ પેન્ટર સહિતના લોકોને બોલાવી વિમલભાઈ ઢોડિયા પટેલ અને તેમના પત્ની મયુરીબેનને અપશબ્દો કહીને માર માર્યો હતો. શનિવારે મોડી રાત્રે એક જ વિસ્તારમાં રહેતા લોકો વચ્ચે સામાન્ય બાબતે થયેલી તકરારને સાંપ્રદાયિક સ્વરૂપ આપવા માટે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયામાં વિડીયો નિહાળી કેટલાક લોકોએ સામાન્ય તકરારને સાંપ્રદાયિક રંગ આપવાની ભરપૂર કોશિશ કરી હતી.
બે કોમ વચ્ચે વૈમનસ્ય વેરઝેર ફેલાવવા માટે વિડીયો વાયરલ કર્યો. નવસારીના દરગાહ રોડ વિસ્તારમાં છેલ્લા 3 દિવસ સુધી અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું. નવસારી જિલ્લા પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી અને આ સંવેદનશીલ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પોલીસ સતત ફૂટ પેટ્રોલિંગ કરી સ્થિતિ ઉપર સતત નજર રાખવામાં આવી હતી. નવસારી જિલ્લાના ડીએસપી સુશીલ અગ્રવાલની રાહબરી હેઠળ સતત મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. DYSP SK Rai, Bharatsinh Gohil, Navsari town PI Tejas Gadhvi, Navsari rural PI Jalalpor Vijalpor સહિતના પોલીસ અધિકારીઓ તેમજ મહિલા પોલીસ સહિત 100થી વધુ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
હા, નવસારી ટાઉનની અંદર જે ગઈકાલે બનાવ બનેલો હિન્દુ મુસ્લિમને લઈને, જેને કારણે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલી અને આજે રોજ શાંતિ એકદમ માહોલ શાંતિપૂર્વક છે. પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું અને હાલ એકદમ માહોલ ખૂબ જ શાંતિપૂર્ણ છે.
નવસારી શહેરમાં એક સ્થળ ઉપર પ્રાર્થના સભાના નામે રવિવારે રાત્રે હજારો લોકો ભેગા થયા હતા. સાંપ્રદાયિક વાતોને દામી દેવાની કોશિશ થઈ, પરંતુ હજારોની સંખ્યામાં એકત્રિત થયેલા ટોળામાં કેટલાક ટીખળખોરોએ ઘટના સ્થળ દરગાહ રોડ ઉપર મોરચો લઈ ગયા. બનાવ જે સ્થળે બન્યો હતો ત્યાં મોટી સંખ્યામાં કેટલાક લોકો સૂત્રોચ્ચાર કરતા પહોંચ્યા, પરંતુ પોલીસ બંદોબસ્ત ચુસ્ત હોય પોલીસે ટોળાશાહીને ત્યાંથી ખદેડી મૂકી હતી. ઘટના સ્થળથી 1 કિલોમીટર સુધી લોકટોળાને ખદેડવામાં આવ્યા, પરંતુ કાગદીવાડ વિસ્તારમાં એક મહિલાના માથાના ભાગે ઈજા પણ થઈ હતી. સ્થાનિકોના કહેવા પ્રમાણે મહિલાના માથાના ભાગે પથ્થર વાગ્યો હતો. ઈજાગ્રસ્ત મહિલાને પોલીસ બંદોબસ્ત સાથે એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા.
નવસારીના દરગાહ રોડ વિસ્તારમાં બે સમાજો વચ્ચે પાર્કિંગ બાબતે ઝઘડા થયા હતા. આ જે વિસ્તાર છે, જે ગલી છે, એ દરગાહ રોડ વિસ્તારની પેન્ટર શેખની ગલી કહેવામાં આવે છે. અહીં બે સમાજો વચ્ચે ઝઘડો થયો અને તેને સાંપ્રદાયિક સ્વરૂપ આપવાની કોશિશ કરવામાં આવી અને નવસારી જિલ્લાની પોલીસ અહીં ખડકી દેવામાં આવી અને પોલીસે પૂરેપૂરી બાજી અહીં સંભાળી લીધી છે. પોલીસનો બંદોબસ્ત, ચાંપતો બંદોબસ્ત અહીં ગોઠવવામાં આવ્યો છે. અહીં જોઈ શકાય છે કે પીઆઈ સહિતના જે અધિકારીઓ છે, ડીવાય એસપી છે, એ તમામ અધિકારીઓ અહીં આપને જોવા મળશે. અને જે રાત્રે પણ જે માહોલ બગડ્યો હતો અને કેટલુંક ટોળું અહીં આવી પહોંચ્યું અને ટોળાને પણ અહીં કંટ્રોલ કરવામાં આવ્યા છે અને એમના જે ટોળામાં જે પથ્થર મારા સહિતની જે કંઈ કાંકરી ચાળો થયો હતો એ કેટલાકને ઓળખી લેવામાં આવ્યા છે. એના તરફ જે કાર્યવાહી કરવામાં આવશે અને જે ઝઘડો થયો હતો પાર્કિંગને લઈને એટ્રોસિટી એક્ટ સહિતની કલમો ઉમેરીને જે 3 આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે અને જે સાંપ્રદાયિક સ્વરૂપ આપવાની કોશિશ થઈ રહી હતી તેને નવસારી જિલ્લાની પોલીસે દામી દીધું છે અને સંપૂર્ણ બાજી નવસારી જિલ્લા પોલીસે સંભાળી લીધી છે.
નવસારી શહેરમાં સામાન્ય ઝઘડાને રાજકીય અને સાંપ્રદાયિક સ્વરૂપ આપવાની મેલી મુરાદ બર ન આવી. જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ થયું. સમગ્ર વિસ્તારમાં ડ્રોન કેમેરાના મદદથી તોફાનીઓ પર નજર રાખવામાં આવી હતી. આ ઝઘડામાં 4 વ્યક્તિઓની ધરપકડ થઈ છે, જ્યારે ટોળાશાહીમાં જે લોકો હતા તેમાંથી 20થી 25 લોકોની ઓળખ કરી તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી. નવસારી શહેરમાં બંને સમુદાય વચ્ચે શાંતિ સ્થાપિત થઈ છે. સમગ્ર માહોલ શાંતિભર્યો છે. નવસારી જિલ્લા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સંપૂર્ણ સ્થિતિને કાબૂમાં લીધી છે.
પરમ દિવસે સાંજના સમયે નવસારીના દરગાહ રોડ વિસ્તાર ઉપર બે પડોશીઓ વચ્ચે વાહનની પાર્કિંગને લઈને બોલાચાલી થયેલી હતી. આ પ્રકરણના અનુસંધાને નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન રમીલાબેન જે છે, જેની સાથે બોલાચાલી થઈ હતી, એની ફરિયાદના આધારે 6 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુના અનુસંધાને અત્યાર સુધી 4 લોકોની ધરપકડ પણ થઈ ગઈ છે. 2 લોકોને ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. આ બનાવને લઈને અમુક વિઘ્ન સંતોષી તત્વોએ નવસારી શહેરની શાંતિને ડહોળવાના પ્રયાસ કર્યા અને આ જે ફરિયાદી બેન હતા એનો કોઈ એક વિડીયો લઈને અને એને ગલત સંદર્ભમાં ટાંકીને મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. આ વિડીયોના આધારે ગઈકાલે સાંજે અમુક લોકો એ ભેગા થઈને અને ફરીથી જે પરમ દિવસનું જે બનાવવાળું જે સ્થળ હતું તે જગ્યાએ જવાના પ્રયાસ કર્યા. પોલીસ બંદોબસ્ત ત્યાં હાજર હતો, એટલે પોલીસ અધિકારીઓએ જે બંને બાજુથી જે ટોળા ભેગા થયા એ ટોળાઓને સમય સૂચકતા વાપરીને અગાઉથી જ રોકી દીધા હતા, એટલે કોઈ અનિચ્છનીય બનાવ ત્યાં બનેલા નથી. પરંતુ બે ટોળાઓ સામે ગેરકાયદેસર મંડળીના ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે અને આ બંને ટોળાઓના સામેલ વ્યક્તિઓની વિડીયોગ્રાફી થયેલી છે અને આ વિડીયોગ્રાફીને અમે આઈડેન્ટિફાઈ કરીને જે લોકો આમાં હતા એને સામે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. ગામમાં અત્યારે શાંતિ છે, કોઈ પણ જાતના કોઈ ઇશ્યુઝ નથી અને આ જે જગ્યા હતી ત્યાં સાવચેતીના ભાગરૂપે અમે પોલીસ બંદોબસ્ત રાખેલું છે. મારી તમામ લોકોને એક અપીલ છે કે આવી જે ગેરમાર્ગે દોરનારી જે સોશિયલ મીડિયા પોસ્ટ છે એના ઉપર લોકો ભરોસો નહીં કરે અને શાંતિથી પોતાની જે દૈનિક કામગીરી છે આમાં પ્રવૃત્ત થાય. ગામમાં હાલ બિલકુલ શાંતિ છે, કોઈ પણ જાતની સમસ્યાઓ નથી. આ જે એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે જેનાથી આ વિડીયો વાયરલ કરવામાં આવેલ હતા, એ વિડીયોની અમે સત્યતા ચકાસીને અને જે એકાઉન્ટને ઓપરેટ કરનાર વ્યક્તિ છે એના ઉપર પણ અમે કાયદેસરની કાર્યવાહી કરશું. અમારું જે પર્પઝ છે આ છે કે વિસ્તારમાં કોઈ પણ જાતની સમસ્યા ઊભી ન થાય એના માટે પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલું છે આ વિસ્તારમાં અને કોઈ અન્ય વિઘ્ન સંતોષી તત્વો આનો લાભ નહીં લઈ લે એટલા માટે અમે ફૂટ પેટ્રોલિંગના સાથે સાથે એરિયલ સર્વેલન્સ પણ ચાલુ રાખ્યું છે અને એના માટે અમે જુદા જુદા વિસ્તારોમાં બે ડ્રોન ટીમો ચાલુ રાખેલી છે. જેમ મેં હમણાં કીધું કે અમે આ લોકોને આઈડેન્ટિફાઈ કરીને જે ટોળાના ભાગ હતા અને ટોળાની ઉશ્કેરણી કરનાર લોકો હતા એને તમામને સામે અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છે.
રાજ્ય સરકાર દ્વારા નવી જંત્રીના ભાવમાં કરેલા અસહ્ય વધારાના વિરોધમાં નવસારી ક્રેડાઈ દ્વારા રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સરકાર દ્વારા જાહેર કરાયેલ નવી જંત્રીના મુસદ્દામાં નવસારી જિલ્લાના ગામોમાં જંત્રીમાં 500થી વધુ ટકા કમરતોડ વધારો થયો છે. જંત્રીના ધરખમ વધારાના કારણે નવસારીમાં બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા લોકોને મોટો ફટકો પડવાની પૂરેપૂરી શક્યતા છે. રાજકીય સરકાર દ્વારા સૂચિત વધારા સાથેની નવી જંત્રીના મુસદ્દાનો ક્રેડાઈ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવસારી જિલ્લાના બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા બિલ્ડરોએ લુન્સીકુઈ ખાતેથી રેલી કાઢી હતી. નવસારી ક્રેડાઈ દ્વારા જંત્રીના ભાવ વધારાનો વિરોધ કરવામાં આવ્યો હતો. નવસારી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ સરકારના નિર્ણય સામે વિરોધ કરાયો છે. નવસારીના તમામ બિલ્ડરો એકત્રિત થઈ રેલી આકારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જંત્રીના ભાવ વધારાનો વિરોધ કર્યો હતો.
સવારે 11:30 વાગે ગુજરાત ક્રેડાઈ દ્વારા નક્કી કરેલ સમય પ્રમાણે ક્રેડાઈ નવસારી અને Navsari Chamber of Commerce and Industry દ્વારા કલેક્ટરશ્રીને લુન્સીકુઈથી મૌન રેલી દ્વારા કલેક્ટર ઓફિસ ઉપર આવીને આવેદનપત્ર આપેલ છે. આ આવેદનપત્ર એટલા માટે આપવાની જરૂર પડી કે જંતીનો અસહ્ય ભાવ વધારો પ્રપોઝ જે સરકારે અચાનક ડિક્લેર કરી અને બિલ્ડર, ડેવલપર અને ખેડૂતોને એવું કીધું કે એક મહિનામાં તમે તમારા વાંધા અરજી રજૂ કરો. ખરેખર સરકાર જ્યારે કોઈ પણ વસ્તુ સર્વે કરે છે ત્યારે એને વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષ જોઈએ છે, પરંતુ જ્યારે આપણા પર આવે ત્યારે સરકાર એક મહિનામાં કઈ રીતે માણસ વાંધા અરજી રજૂ કરી શકે? પરંતુ વાંધા અરજી તો ભલે સમય અમને આપ્યો છે, જે સર્વેની વિસંગતતા છે, જે અમને ઠોકી બેસાડેલી છે નવી જંત્રી, એ 200થી 2000 ગણી છે. ખેડૂતોના જમીનોના ભાવ 400 રૂપિયા પર સ્ક્વેર ફીટ, એટલે કે 1 કરોડ રૂપિયા વીઘો. અમારા સિસોદરામાં અમારી પાસે ઓથેન્ટિક પુરાવા છે. ક્રેડાઈ નવસારીએ સર્વે કર્યું છે. આ સર્વેના આધારે અમે છાતી ઠોકીને કહી શકીએ કે આ જંત્રી અસહ્ય વધારો છે. માર્કેટ વેલ્યુ કરતાં પણ અમુક જગ્યાએ સર્વે પ્રમાણે અસહ્ય વધારો છે. અને જે વેલ્યુ ઝોન નક્કી કરેલા છે એ વેલ્યુ ઝોનના વેલ્યુ ઝોન 1 અને વેલ્યુ ઝોન 2 વચ્ચે 200થી 300 ટકાનો ડિફરન્સ કઈ રીતે હોઈ શકે? આ બધા માઇક્રો અમે ઓબ્ઝર્વેશન કર્યા બાદ અમે અમારી સભાન અવસ્થામાં બોલીએ છીએ કે જંત્રીનો વધારો ગમે તે રીતે આ લોકોએ નક્કી કરેલ છે. એ લોકો પાસે કોઈ ડેટા નથી અને જો ડેટા જોઈતા હોય તો તમને સમય આપવો પડે ને એ સમય તમે આપશો તો અમને ખાતરી છે કે તમે જેન્યુન સાયન્ટિફિક સર્વે કર્યા બાદ જંત્રી નક્કી કરશો. અમારી તો એક જ ડિમાન્ડ છે કે જંત્રી તમે દર વર્ષે વધારો, 10-15 વર્ષ સુધી તમે જંત્રી જ ના વધારો. અને અચાનક ગયા વર્ષે અમારી જંત્રી ડબલ કરી દીધી ને આ વર્ષે ડબલની ઉપર 200, 300, 500 ટકાનો વધારો કર્યો. કઈ રીતે ધંધો કરી શકશું?
વાંસદા તાલુકામાં જર્જરિત શાળા તોડી પાડ્યા બાદ પણ નવી શાળા નહીં બનાવતા કોંગ્રેસી ધારાસભ્યે શાળા નિર્માણ માટે ન્યાય રેલી કાઢી હતી. વાંસદા તાલુકામાં લીમઝર ગામમાં આવેલી સરકારી પ્રાથમિક શાળા જર્જરિત થઈ હતી, જેથી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી હતી. શાળા તોડી પાડ્યા બાદ પણ સરકાર દ્વારા નવી શાળા બનાવવામાં આવી ન હતી. ભગરપાડા વર્ગ શાળામાં આદિવાસી બાળકો અભ્યાસ કરે છે. શાળા તોડી પાડતા શાળામાં અભ્યાસ કરતા 40થી વધુ વિદ્યાર્થીઓએ 3 કિલોમીટર સુધી પગપાળા અન્ય ગામમાં આવેલી શાળામાં અભ્યાસ અર્થે જવું પડે છે. લીમઝર ગામમાં શાળા નહીં હોવાથી બાળકોને અભ્યાસ હેતુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. શાળા નવી બનાવવા માટે બાળકો સાથે ધારાસભ્ય અનંત પટેલ ન્યાય યાત્રામાં જોડાયા હતા. સરકાર સમક્ષ નવી શાળા નિર્માણ કરવાની માંગણી કરી હતી. આ ન્યાયયાત્રામાં શાળાના બાળકો, શિક્ષકો તેમજ અગ્રણીઓ જોડાયા હતા. નવસારી જિલ્લા કક્ષાનું ભાજપ કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના હસ્તે થયું હતું. નવસારીના ગ્રીડ હાઈવે નજીક 40,000 ચોરસ ફૂટમાં ભવ્ય ભાજપ કાર્યાલયનું નિર્માણ થશે. નવસારીના પ્રવેશદ્વાર હાઈવે રોડ ગ્રીડ પાસે અદ્યતન નિર્માણ થનાર નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે થયું હતું. નેશનલ હાઈવે નંબર 48 નજીક 40,000 સ્ક્વેર ફૂટ વિસ્તારમાં અદ્યતન સુવિધાઓ સાથે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય કમલમનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
40,000 સ્ક્વેર ફૂટ જમીનનું દાન નવસારીના અજીતભાઈ રોશનલાલ રાંકા દ્વારા કરવામાં આવ્યું છે. આ જમીન ઉપર નવનિર્મિત કાર્યાલયમાં આધુનિક સુવિધાઓ તેમજ જિલ્લા પ્રમુખની ઓફિસ, સાંસદ સભ્ય અને ધારાસભ્યોની ઓફિસો, વિવિધ મોરચાની ઓફિસો ઉપરાંત એક વિશાળ ઓડિટોરિયમ પણ નિર્માણ પામશે. આ પ્રસંગે પૂજાવિધિ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ અને તેમના ધર્મપત્ની દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રભારી જનક બગદાણાવાડા ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, પ્રદેશ મંત્રી શીતલ સોની, જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે જેમણે દેશના 700 જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ નવેસરથી બાંધવું જોઈએ, થોડી વિશાળ જગ્યામાં બાંધવું જોઈએ, થોડું શહેરથી દૂર બાંધવું જોઈએ, એ પ્રકારના સૂચનો સાથે એમણે કામ શરૂ કર્યું હતું. ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને શ્રી અમિતભાઈ શાહ સાહેબનો એમની જે કલ્પના હતી એને સાકાર કરવા માટે આખા ગુજરાતમાં લગભગ તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું શરૂ કર્યું અને ઘણા બધા કાર્યાલયો પૂર્ણ થયા છે. નવસારીમાં માન્ય શ્રી મંગુભાઈ પટેલ જ્યારે અહીંયા કેબિનેટ મંત્રી હતા ત્યારે જ એમણે આ કાર્યાલયનું નિર્માણ કર્યું હતું. પણ હવે જે રીતે શહેરનો અને પાર્ટીનો વિકાસ થયો છે એ રીતે જોતા થોડા મોટી જગ્યામાં લોકોની સુવિધા માટે કાર્યાલયની આવશ્યકતા હતી. આજે લોકોના સહકાર સાથે ભાઈ શ્રી અમિતભાઈ, શું નામ, શ્રી અજીતભાઈના પણ એમાં જે મદદ મળી છે એના કારણે આ કાર્યાલયની જગ્યા લેવામાં અમને અનુકૂળતા થઈ છે. આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને લગભગ 8 મહિનાથી 1 વર્ષની અંદર આ કામ પૂર્ણ થાય એના માટેના અમે પ્રયત્ન કરવાના છે. આ કમલમ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, લોકોના સહકાર માટે, લોકોની અનુકૂળતા માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના યોજનાઓનો લાભ લોકોને મળે એના માટે માધ્યમ તરીકે કામ કરશે. લોકોને અનુકૂળતાને કારણે એમને પણ ખૂબ લાભ એમાંથી મળશે એવો મને વિશ્વાસ છે. આજે હાઈવેની નજીક આ કાર્યાલયને કારણે આખા જિલ્લામાંથી પણ લોકોને અહીંયા આવવું અને પાર્કિંગની વ્યવસ્થા સહિત બધી અનુકૂળતા રહેશે એવો મને વિશ્વાસ છે.
ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત નવસારી જિલ્લામાં 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશનો રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલના હસ્તે થયો હતો. નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્યકક્ષાના પર્યાવરણ અને પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલના હસ્તે 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશનો શુભારંભ થયો હતો. ટીબી જેવા હઠીલા રોગ યોગ્ય નિદાન અને સારવાર થકી મટી શકે છે. ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ થકી ટીબીના રોગ વિશે જનજાગૃતિ સાથે દર્દીઓની સાર સંભાળ કાળજી લેવાની યોગ્ય સૂચનો થયા હતા. આરોગ્ય વિભાગના ક્ષય કેન્દ્રો ખાતે ટીબીનું તરત નિદાન થાય છે. ટીબી નિદાન થાય તો ભારત સરકાર તરફથી દરેક ટીબીના દર્દીને મહિને 500, દવા ચાલુ રહે ત્યાં સુધી પોષણ સહાય આપવામાં આવે છે. નવસારી જિલ્લામાં ટીબીના દર્દીઓ અને તેમના પરિવારોને પૌષ્ટિક આહારની કીટ અર્પણ થઈ હતી. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લાના આરોગ્ય અધિકારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર દેશની અંદર 33 રાજ્યો અને 350થી વધુ જિલ્લાઓની અંદર ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત 100 દિવસનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે. ત્યારે આજે નવસારી ખાતે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. નવસારી અંદર હેલ્થ વર્કરને ખૂબ સરસ કામો કર્યા છે અને નવસારીનું ટીબી મુક્ત બનાવવાનો સંકલ્પ પણ સામાજિક આગેવાનો, એનજીઓએ પણ લીધો છે. ગુજરાતની અંદર 1600થી 93 ગ્રામ પંચાયતો ટીબી મુક્ત બની છે. જે રીતે ભારત દેશની અંદર પોલિયો મુક્ત ભારતનું સપનું આપણે સાકાર કર્યું, તેમ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું સપનું 2025 સુધીમાં ટીબી મુક્ત ભારતનું લક્ષ્યાંક છે, એ મુક્ત કરવાનું કામનું જે લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંક આપણે બધા સાથે મળીને, સામાજિક સંસ્થા હોય, એનજીઓ હોય, તમામ લોકો સાથે મળીને આ સંકલ્પના આપણે સાકાર કરીશું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. નવસારીમાં સામાન્ય ઝઘડાને સાંપ્રદાયિક રંગ આપવામાં પોલીસે પાડેલો ભંગ, ટોળા સામે થયેલી ફરિયાદ. નવસારી જિલ્લા ક્રેડાઈ દ્વારા જંત્રીના વધારા સામે કરાયેલો વિરોધ. જર્જરિત શાળા નહીં બનાવતા ધારાસભ્ય અનંત પટેલની ન્યાય યાત્રા. નવસારી જિલ્લા ભાજપ કમલમ કાર્યાલયનું થયેલું ખાતમુહૂર્ત.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.